આ દિવસે જન્મેલા લોકો લાખોમાં એક હોય છે. નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો વિષય ખૂબ જ રસપ્રદ અને મહત્વપૂર્ણ છે. શું તમારો જન્મદિવસ તમારું ભાગ્ય નક્કી કરે છે? શું તે તમારા સ્વભાવ, આદતો અને ભવિષ્યના રહસ્યો જાહેર કરી શકે છે? આ પ્રશ્ન જેટલો રોમાંચક છે તેટલો જ રહસ્યમય પણ છે. જ્યોતિષમાં જન્મદિવસનું વિશેષ મહત્વ માનવામાં આવે છે અને તેના આધારે આપણે જાણી શકીએ છીએ કે દરેક દિવસ તમારા માટે કેટલી ખુશી અને સફળતા લઈને આવ્યો છે. આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું કે કયા દિવસે જન્મ લેનાર વ્યક્તિનો સ્વભાવ કેવો હોય છે, તેનું નસીબ કઈ ઉંમરે વધે છે અને કયા ઉપાયોથી તેનું જીવન સુધારી શકાય છે. તો આખો વિડિયો ધ્યાનથી જુઓ, કારણ કે અહીં તમને બધી જ માહિતી મળશે જે તમારા જીવનને સકારાત્મક દિશામાં લઈ જઈ શકે છે. ચાલો કોઈ પણ વિલંબ કર્યા વિના શરૂઆત કરીએ અને સૌપ્રથમ સોમવારે જન્મેલા લોકો વિશે વાત કરીએ. એક. સોમવારે જન્મેલા લોકોનો સ્વભાવ અને ભવિષ્ય. સોમવારે જન્મેલા લોકો પર ચંદ્રનો વિશેષ પ્રભાવ પડે છે, કારણ કે આ દિવસ ચંદ્રને સમર્પિત છે. જ્યોતિષમાં ચંદ્રને મનનો કારક માનવામાં આવે છે, તેથી આ લોકોનો સ્વભાવ પણ ચંદ્રની જેમ નરમ, સંવેદનશીલ અને કલ્પનાશીલ હોય છે. આવી વ્યક્તિઓ લાગણીશીલ હોય છે, બીજાની લાગણીઓને ઊંડાણથી સમજે છે અને કોઈનું દુઃખ જોઈને જલ્દી દુઃખી થઈ જાય છે. તેમની સૌથી ખાસ વાત એ છે કે તેમની આંખો મોટી અને આકર્ષક છે, જે કોઈપણ વ્યક્તિને તરત જ પ્રભાવિત કરી શકે છે. આ લોકો બુદ્ધિશાળી હોય છે અને જીવનમાં આગળ વધવાની પ્રબળ ઈચ્છાશક્તિ ધરાવે છે. જો તેમની કુંડળીમાં શનિનો પ્રભાવ ન હોય તો તેમનો રંગ ગોરો અને ચમકદાર હોય છે. સોમવારે જન્મેલા લોકો ચંચળ અને વાતક્ફ સ્વભાવના હોય છે, એટલે કે ક્યારેક તેમનું મન સ્થિર હોતું નથી. આ લોકો મીઠી વાતો કરનારા હોય છે, જેના કારણે તેઓ બધાના ફેવરિટ બની જાય છે. તેઓ મિત્રતા નિભાવવામાં પણ માહેર છે અને તેમના મિત્રો પણ તેમને ખૂબ પસંદ કરે છે. હવે ભાગ્યોદયની વાત કરીએ. સોમવારે જન્મેલા લોકો માટે ચોવીસ અને પચ્ચીસમા વર્ષમાં તેમની કિસ્મત ખુલવા લાગે છે. આ સમયે તેમના જીવનમાં નવી તકો આવે છે અને જો તેઓ યોગ્ય દિશામાં સખત મહેનત કરે તો તેઓ મોટી સફળતા મેળવી શકે છે.
સોમવારે જન્મેલા લોકો માટે ખાસ ઉપાય. એક, ઘરની આસપાસ ગંદુ પાણી એકઠું ન થવા દો, નહીં તો માનસિક તણાવ રહેશે. બે, કાચની બોટલમાં વરસાદનું પાણી ભરો અને વર્ષમાં ઓછામાં ઓછું એક વાર તેને તમારા ઘરમાં રાખો, તેનાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે. ત્રણ, સોમવારે મધુર દૂધ પીવાનું ટાળો, કારણ કે તેનાથી મનમાં મૂંઝવણ અને અસ્થિરતા આવી શકે છે. ચાર, ઘરમાં સફેદ રંગના સુગંધિત છોડ જેવા કે ચમેલી અથવા મોગરા લગાવો, જેથી સકારાત્મક ઉર્જા જળવાઈ રહે. પાંચ, પૂર્ણિમાની રાત્રે ચંદ્રને અર્ઘ્ય અર્પિત કરો, તેનાથી માનસિક શાંતિ મળશે અને તમારું ભાગ્ય મજબૂત થશે. હવે ચાલો આગળ વધીએ અને મંગળવારે જન્મેલા લોકો વિશે વાત કરીએ. મંગળવારે જન્મેલા લોકોનો સ્વભાવ અને ભવિષ્ય. મંગળવારના દિવસે જન્મેલા લોકો પર મંગળનો વિશેષ પ્રભાવ રહે છે. મંગળને બહાદુરી, ઉર્જા અને હિંમતનું પ્રતીક માનવામાં આવે છે. તેથી આ દિવસે જન્મેલા લોકો અત્યંત નીડર, આત્મવિશ્વાસુ અને મહેનતુ હોય છે. તેમનો ગુસ્સો થોડો ઝડપી હોય છે, પરંતુ જો તેઓ તેમની ઉર્જાને યોગ્ય દિશામાં વહન કરે તો તેઓ જીવનમાં મોટી સફળતા મેળવી શકે છે. મંગળવારે જન્મેલા લોકોને કોઈપણ કામ કરતા પહેલા ઘણું વિચારવાની આદત હોય છે. આ લોકો સરળતાથી કોઈ પર વિશ્વાસ કરતા નથી અને હંમેશા સજાગ રહે છે. તેમને તેમના અઠ્યાવીસમાં અને બત્રીસમાં વર્ષમાં મંગળની શુભ અસર થાય છે, જ્યારે તેઓ તેમના જીવનમાં મહત્વપૂર્ણ સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે. મંગળવારે જન્મેલા લોકો માટે ખાસ ઉપાય. એક, તમારા બેડરૂમમાં વરિયાળીને લાલ કપડામાં બાંધીને રાખો, તેનાથી સકારાત્મક ઉર્જા જળવાઈ રહેશે. બે, લાલ કપડામાં મસૂરની દાળ બાંધીને કોઈ ગરીબને દાન કરો, તેનાથી રાહુ અને મંગલ દોષ શાંત થશે. ત્રણ, હનુમાનજીના ચરણોમાં સિંદૂર ચઢાવો અને તેને તમારા કપાળ પર લગાવો, તેનાથી જીવનમાં આવતા અવરોધો દૂર થશે. ચાર, વાંદરાઓને ગોળ અને ચણા ખવડાવો, આનાથી ખુલશે ભાગ્યના દ્વાર. પાંચ, હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરો, આનાથી બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળશે. હવે વારો છે બુધવારે જન્મેલા લોકોનો, તો ચાલો જાણીએ કે તેમનું ભાગ્ય કેવું છે. બુધવારે જન્મેલા લોકોનો સ્વભાવ અને ભવિષ્ય. બુધવારે જન્મેલા લોકો બુધ ગ્રહથી પ્રભાવિત હોય છે, જે બુદ્ધિ, સંચાર અને વેપારનું પ્રતીક છે. આવા લોકો ખૂબ જ સ્માર્ટ, તીક્ષ્ણ મનના અને મિલનસાર હોય છે. તેઓનું મન તીક્ષ્ણ હોય છે અને તેઓ દરેક પરિસ્થિતિનો લાભ કેવી રીતે લેવો તે જાણે છે.
બુધવારે જન્મેલા લોકોને આઠમા અને બાવીસમા વર્ષમાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ બત્રીસમા વર્ષ પછી તેમનું ભાગ્ય સંપૂર્ણપણે ચમકી જાય છે. બુધવારે જન્મેલા લોકો માટે ખાસ ઉપાય. એક, ઘરમાં તુલસીનો છોડ લગાવો અને તેનું એક પાન રોજ ખાઓ, તેનાથી બુધ ગ્રહ મજબૂત થશે. બે, બુધવારે નપુંસકોને લીલી બંગડીઓનું દાન કરો, તેનાથી ધન અને સૌભાગ્ય પ્રાપ્ત થશે. ત્રણ, ગાયને લીલો ચારો અને લીલા શાકભાજી ખવડાવો, તેનાથી તમામ પ્રકારની અડચણો દૂર થશે. ચાર, પાણીમાં ફટકડી મિક્સ કરીને ગાર્ગલ કરો, તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે. ગુરુવારે જન્મેલા લોકોનો સ્વભાવ અને ભવિષ્ય. ગુરુવારનો સ્વામી ગુરુ ગ્રહ છે, જેને તમામ દેવતાઓનો ગુરુ માનવામાં આવે છે. આ કારણથી ગુરુવારે જન્મેલા લોકો ખૂબ જ બુદ્ધિશાળી, વિચારશીલ અને ભાગ્યશાળી હોય છે. તેમના વિચારો ઊંડા હોય છે અને તેઓ કોઈપણ વિષય પર સંપૂર્ણ સમજણ અને ગંભીરતાથી વિચારે છે. આ લોકો કોઈપણ વિવાદમાં નરમ અને નમ્રતાથી વાત કરે છે, જેના કારણે તેઓ પોતાના વિરોધીઓને પણ મિત્ર બનાવી લે છે. તેમની અંદર નમ્રતા, કરુણા અને દાનની ભાવના પ્રબળ હોય છે. જો કે, ગુરુવારે જન્મેલા કેટલાક લોકોને બાળપણમાં શારીરિક કષ્ટોનો સામનો કરવો પડી શકે છે. તેમના જીવનના ચોવીસમાં, બત્રીસમાં અને ચોપનમાં વર્ષમાં તેમનું ભાગ્ય ખાસ કરીને મજબૂત બને છે અને તેમને અપાર સફળતા મળે છે. આ વર્ષો દરમિયાન તેઓ અચાનક નાણાકીય લાભ, કારકિર્દીમાં પ્રગતિ અને પરિવારમાં સુખ અને સમૃદ્ધિનો અનુભવ કરે છે. ગુરુવારે જન્મેલા લોકો માટે ખાસ ઉપાય. ગુરુવારે જન્મેલા લોકોએ મંદિરમાં કેળાના ઝાડની સામે ઘીનો દીવો કરવો જોઈએ, જેથી ગુરુની કૃપા જળવાઈ રહે. આ સિવાય લોટનો ગોળો બનાવી તેમાં ચણાની દાળ, ગોળ અને વાટેલી હળદર મિક્સ કરીને ગાયને ખવડાવો. તેનાથી જીવનમાં આવતા અવરોધો દૂર થશે અને સમૃદ્ધિના દ્વાર ખુલશે. ગુરુવારે જન્મેલા લોકોએ સફેદ ચંદનમાં કેસર મિક્સ કરીને તિલક લગાવવું જોઈએ, જેનાથી તેમના વ્યક્તિત્વની ચમક વધે છે અને સમાજમાં તેમનું સન્માન વધે છે. આ સાથે કોઈપણ મંદિર કે ધાર્મિક સ્થાનમાં સેવા કરવી જોઈએ, જેના કારણે તમને પુણ્યની પ્રાપ્તિ થશે અને જીવનમાં સફળતાની નવી તકો મળશે. આ નાના ઉપાયો ગુરુવારે જન્મેલા લોકોનું નસીબ વધારી શકે છે. શુક્રવારે જન્મેલા લોકોનો સ્વભાવ અને ભવિષ્ય. શુક્રવારે જન્મેલા લોકો અત્યંત આકર્ષક, કલાત્મક અને સૌંદર્યલક્ષી હોય છે.
તેઓ શુક્ર ગ્રહ સાથે સંબંધિત છે, જે ભૌતિક સુખ, વૈભવ અને ઐશ્વર્યનું કારણ માનવામાં આવે છે. તેથી આ દિવસે જન્મેલા લોકો સંગીત, નૃત્ય, પેઇન્ટિંગ, ફેશન, ફિલ્મ, મીડિયા અને સુંદરતા સંબંધિત વ્યવસાયોમાં સફળ થઈ શકે છે. તેમની જીવનશૈલી પણ ભવ્ય છે અને તેઓ દરેક વસ્તુને સુંદર અને આકર્ષક રાખવામાં માને છે. પચ્ચીસમાં, તેત્રીસમાં અને અડતાલીસમાં વર્ષમાં તેમનું ભાગ્ય વધે છે, જ્યારે તેમને કરિયર અને પૈસાના ક્ષેત્રમાં વિશેષ સફળતા મળે છે. શુક્રવારે જન્મેલા લોકો માટે ખાસ ઉપાય. જો તમારો જન્મ શુક્રવારે થયો હોય તો કાળી કીડીઓને સાકર ખવડાવો, જેનાથી તમારા જીવનમાંથી આર્થિક સમસ્યાઓ દૂર થશે અને તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. આ સિવાય શુક્રવારના દિવસે સફેદ ગાયને લોટ ખવડાવો, તેનાથી શુક્ર ગ્રહ બળવાન થશે અને પારિવારિક જીવનમાં સુખશાંતિ રહેશે. શુક્રવારે ગાયના દૂધને પાણીમાં ભેળવીને સ્નાન કરવાથી શરીરની ઊર્જા સકારાત્મક રહે છે અને માનસિક તણાવ ઓછો થાય છે. શુક્રવારના દિવસે જન્મેલી મહિલાઓએ ખાસ કરીને દરરોજ શ્રી સૂક્ત અને કનકધારા સ્તોત્રનો પાઠ કરવો જોઈએ, જેથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તેમની સાથે રહે અને તેમના ઘરમાં ક્યારે ધન અને સમૃદ્ધિની કમી ન આવે. શનિવારે જન્મેલા લોકોનો સ્વભાવ અને ભવિષ્ય. શનિવારનું નામ સાંભળીને ઘણા લોકો ગભરાઈ જાય છે, કારણ કે તે શનિ ગ્રહનો દિવસ માનવામાં આવે છે. શનિને ન્યાયાધીશ ગ્રહ કહેવામાં આવે છે, જે વ્યક્તિને તેના કાર્યોના આધારે પરિણામ આપે છે. આ દિવસે જન્મેલા લોકો ખૂબ જ શરમાળ, શિસ્તબદ્ધ અને મહેનતુ હોય છે. તેઓ જીવનમાં કોઈપણ કામ ખૂબ જ સમજી વિચારીને કરે છે અને ક્યારે ઉતાવળમાં નિર્ણય લેતા નથી. જો કે શનિવારે જન્મેલા લોકોને તેમના વીસમાં, પચ્ચીસમાં અને પિસ્તાલીસમાં વર્ષમાં ઘણો સંઘર્ષ કરવો પડે છે. આ વર્ષો દરમિયાન તેઓએ ધીરજ અને સંયમ જાળવવો પડશે, કારણ કે તેઓ વર્ષો દરમિયાન ઘણા સંઘર્ષોનો સામનો કરે છે. જરૂરી છે. પરંતુ જો તેઓ સાચી દિશામાં મહેનત કરે, તેથી ઓગણપચાસમાં વર્ષ પછી તેમને અપાર સફળતા મળે છે અને જીવનમાં સ્થિરતા મળે છે. શનિવારે જન્મેલા લોકો માટે ખાસ ઉપાય. શનિવારના દિવસે જન્મેલા લોકોએ પીપળના ઝાડના મૂળમાં તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ, જેથી શનિની કૃપા જળવાઈ રહે અને જીવનમાં કોઈ અવરોધો ન આવે. આ સિવાય અડદની દાળ કચોરી કોઈ ગરીબ વ્યક્તિને દાન કરવી જોઈએ, તેનાથી નકારાત્મક શક્તિઓ દૂર થઈ જશે. શનિવારે કાળા તલ, લોખંડ અને સરસવના તેલનું દાન કરવાથી પણ જીવનમાં સફળતા અને સમૃદ્ધિ આવે છે.
જો શનિવારે જન્મેલ વ્યક્તિ શનિવારે સાંજે પંચમુખી હનુમાનની તસવીર સાથે સુંદરકાંડનો પાઠ કરે તો તેની બધી સમસ્યાઓ દૂર થઈ શકે છે. આ ઉપાય જીવનના સૌથી મુશ્કેલ સમયને પણ સરળતાથી પાર કરવામાં મદદ કરે છે. રવિવારે જન્મેલા લોકોનો સ્વભાવ અને ભવિષ્ય. રવિવાર સૂર્ય ભગવાનને સમર્પિત છે અને સૂર્યને નવ ગ્રહોનો રાજા માનવામાં આવે છે. તેથી રવિવારના દિવસે જન્મેલા લોકો પર સૂર્યનો વિશેષ પ્રભાવ હોય છે. આ લોકો તેજસ્વી, આત્મવિશ્વાસુ અને પ્રભાવશાળી વ્યક્તિત્વ ધરાવતા હોય છે. તેમનો સ્વભાવ નેતૃત્વનો છે, એટલે કે તેઓ કોઈ બીજાની નીચે કામ કરવાને બદલે આગળથી નેતૃત્વ કરવાનું પસંદ કરે છે. તેમના સ્વભાવની સૌથી મોટી વિશેષતા એ છે કે આ લોકો એક ક્ષણમાં ખુશ થઈ જાય છે અને ક્ષણમાં ગુસ્સે પણ થઈ શકે છે. તેમની લાગણીઓ ખૂબ જ ઝડપથી બદલાય છે, જે ક્યારેક તેમના માટે અન્ય લોકો સાથે સંતુલિત થવું મુશ્કેલ બનાવે છે. આ ઉપરાંત તેઓ શંકાસ્પદ પણ હોય છે, જે સંબંધોમાં બિનજરૂરી તણાવ પેદા કરી શકે છે. પરંતુ તેમની સૌથી મોટી તાકાત તેમની નિર્ણય લેવાની ક્ષમતા છે. જ્યારે આ લોકો કોઈ ધ્યેય નક્કી કરે છે, ત્યારે તેઓ તેને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત અને ખંતથી કરે છે. રવિવારે જન્મેલા લોકો તેમના બાવીસમા અને ચોવીસમા વર્ષમાં ભાગ્યશાળી બને છે. એટલે કે આ ઉંમર સુધીમાં તેમને તેમની કારકિર્દી અને અંગત જીવનમાં સફળતાની ઘણી તકો મળે છે. જો તેઓ સાચી દિશામાં મહેનત કરે અને કેટલાક ખાસ જ્યોતિષીય ઉપાય અપનાવે તો તેઓ પોતાના જીવનને વધુ સફળ અને સુખી બનાવી શકે છે. રવિવારે જન્મેલા લોકો માટે ખાસ ઉપાય. રવિવારના દિવસે જન્મેલા લોકોએ સૂર્યની કૃપા મેળવવા માટે કેટલાક ખાસ ઉપાય કરવા જોઈએ, જેથી તેમનું ભાગ્ય મજબૂત બને અને જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર થઈ શકે. સૌથી પહેલા તો ગાય અને તેના વાહડાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી સૂર્ય ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ સિવાય રવિવારે ગોળ, તાંબુ, સોનું અને ઘઉંનું દાન કરવાથી પણ લાભ થાય છે. આનાથી નાણાકીય સમસ્યાઓ દૂર થાય છે અને કારકિર્દીમાં સફળતાના નવા દરવાજા ખુલે છે. રવિવારે રાત્રે સૂતા પહેલા તાંબાના વાસણમાં પાણી ભરીને તમારા પલંગની પાસે રાખો અને સવારે ઉઠતાની સાથે જ આ પાણી પી લો. આ ઉપાય સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે અને માનસિક શાંતિ પણ આપે છે. સવારે સ્નાન કર્યા પછી સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું એ પણ એક ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાય છે.
આ માટે તાંબાના વાસણમાં પાણી ભરીને તેમાં લાલ ફૂલ મૂકી પૂર્વ દિશામાં ઊભા રહીને સૂર્યદેવને ત્રણ વાર અર્ઘ્ય ચઢાવો. આ દરમિયાન ઓમ બ્રહ્મ સ્વરૂપાય સૂર્ય નારાયણાય નમઃ મંત્રનો ઓછામાં ઓછો ત્રણ વખત જાપ કરવો જોઈએ. તેનાથી સૂર્ય ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આ સિવાય ગાયત્રી મંત્રનો ચોવીસ વાર પ્રસન્ન મુદ્રામાં જાપ કરવો પણ ખૂબ જ ફાયદાકારક છે. આ ઉપાય કરવાથી જીવનમાં ખુશીઓ આવે છે, માનસિક તણાવ ઓછો થાય છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જો આ બધા ઉપાયોનું નિયમિતપણે પાલન કરવામાં આવે તો રવિવારે જન્મેલા લોકોનું ભાગ્ય ઝડપથી મજબૂત થાય છે અને તેમની સફળતાના દરવાજા ખુલે છે. હવે ચાલો આપણે બીજા મહત્વના વિષયની ચર્ચા કરીએ, સંપત્તિ એકઠા કરવાનું અને પૈસાને યોગ્ય દિશામાં રાખવાનું મહત્વ. ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો પૈસા કમાય છે, પરંતુ જો તેઓ તેને યોગ્ય દિશામાં ન રાખે તો તે જલ્દી ખર્ચ થઈ જાય છે અથવા કોઈને કોઈ કારણસર નુકસાન થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દક્ષિણ પૂર્વ ખૂણા, દક્ષિણ પૂર્વ દિશામાં પૈસા રાખવાથી ધનની હાનિ થાય છે અને ખર્ચમાં વધારો થાય છે. ધનને દક્ષિણ દિશામાં રાખવાથી કોઈ વિશેષ લાભ નથી થતો, પરંતુ તેનાથી ધનમાં પણ વધારો થતો નથી. પશ્ચિમ દિશામાં પૈસા રાખવાથી આર્થિક સ્થિતિ નબળી પડી શકે છે, કારણ કે તેનાથી આવકના સ્ત્રોત પર અસર પડે છે. જો તમે સંપત્તિને બચાવવા અને વધારવા માંગો છો, તો તેને ઉત્તર દિશામાં અથવા ઈશાન કોણ, ઉત્તર પૂર્વમાં રાખવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિશાના સ્વામી ભગવાન કુબેર છે, જેને ધન અને સમૃદ્ધિના દેવતા માનવામાં આવે છે. જો તિજોરી કે કબાટ ઉત્તર દિશા તરફ ખુલે તો તેમાં રાખેલા પૈસા વધતા રહે છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી તો વિડિયો લાઇક કરો, અમને કોમેન્ટમાં જણાવો કે તમારો જન્મ કયા દિવસે થયો હતો અને તમે કયા ઉપાયો અપનાવવાના છો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી તમે ભવિષ્યમાં પણ આવી રસપ્રદ માહિતી સાથે જોડાયેલા રહી શકો. ત્યાં સુધી પછીના વિડીયોમાં મળીશું. નમસ્કાર માતા દેવી.